જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છો. આજે હું પહેલી વાર બ્લોગ બનાવું છું અને આજથી હરરોજ બનાવીશું. જો તમારે મારા બ્લોગ જોવા હોય તો યુટ્યુબમાં સંજય ચાવડા નામની મારી ચેનલ છે, એને like, shere અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે 7 અને મારા પતિ હજી ઉઠ્યા નથી, કેમ કે રોજ તો વહેલા ઉઠી જતા પણ આજે ઉઠ્યા નથી, કેમ કે આજે એના માટે કંઈક ખાસ દિવસ છે અને હું ખાસ દિવસ છે એ તમને ત્યાં જઈને ખબર પડી જાય. તો હાલો જઈએ એમને ઉઠાડવા, તો બ્લોગ જોતા રહેજો. ઓય ઓય, ઊભા થાવ ની, ઓવાર થઈ ગયું છે, ઊભા થાવ.
હજી વાર છે.
કામે જવાનું છે,
આજ રજા છે એ શું કરશો?
કામે જવાનું છે, રજા નથી, ઉઠો.
શું કરશો? વીડિયો બનાવીશો?
હા,
વરસાદ આવ્યો, વરસાદ આવે
ઊભા થાવ, હાલો.
તો શું કરશો?
વીડિયો ઉતારું છું તમારો, તમે ઉઠતા નથી ને. વરસાદ આવે છે, સીધા નાઈ આવો ને એમાં મોઢું ધોતા આવો.
મારે નાવું નથી, મારે ઉઈ જવું છે, મને નીંદર આવે છે.
તો જોયું તમે બધાએ, આજે એના માટે આ ખાસ દિવસ છે, કેમ કે આજે રજા છે એટલે આખો દિવસ હુવાનું. હુવાનું નથી, હાલો ઉઠો.
તો તું બ્લોગ બનાવીશો?
હા,
તો હું પણ બ્લોગ બનાવું. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ હશો. જો તમે ફર્સ્ટ બ્લોગ પહેલો બ્લોગ બનાવીશો ને?
હા, મારા માટે તો પેલો બ્લોગ છે, તમે તો બનાવો છો પણ હું ન બનાવતી.
તો મિત્રો, અમે પહેલો બ્લોગ બનાવીએ છીએ. તો આ અત્યારમાં મોડો જોઈએ છે, બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધો છે. વરસાદ આવે છે બહાર બહુ, આમ તો જો વરસાદ, વરસાદ તો જો. હાલો મિત્રો, તો હવે અમારે આ કઈ હુવા દે નહીં હવે. તો હવે આપણે મોઢું ધોવા, હવે મોઢું ધોઈ નાખીએ, પછી નાસ્તો બાસ્તા કરી લઈએ. હાલો મોઢું ધોઈ નાખીએ. હવે આ કઈ હુવા દે નહીં. વરસાદ આવે છે અને અત્યારે સવારે તો નીંદર મસ્તીની આવતી હતી, આ કઈ હુવા દેતી નથી, તોય પાછો હુઈ
હોવાનું તો નથી, ઊભા થાવ.
હુવા દે નહીં,
હોવાનું નથી, ઊભું થવાનું છે. આજે કઈ રજા છે તે હોવાનું આખો દિવસ.
આવવા જ નહીં મને એવું લાગે છે. આને આવવા નહીં દે એવું લાગે છે. મોટું મોટું ધોઈ નાખીએ હવે પછી. હવે વરસાદ આવે છે એટલે કઈ નીંદર આવશે નહીં. હવે વાતાવરણ બહુ સારું છે. તમારે વરસાદ છે કે નહીં તમારા ગામમાં? અમારે હમણાં બંધ જ નથી થતો. હવે વરાપ નીકળે તો પછી હવે નેદા હે, કંઈક દાડિયા નીકળશે તો પછી કેવાક નીકળ્યા છે ખેતર જોવા જોવા જવું છે.
વરસાદ બહુ જ આવે છે અમારે. તમારે વરસાદ કેવો છે? બહુ વરસાદ છે. કપાયા ફટાકડા થયા હતા અમારે, કપાયા ફટાકડા થઈ ગયા હતા. બીજી વખત જોઈ પણ હવે તો પાછા ડૂલે પીર્યા, એમાં બે ઠેલી ખવાઈ ગયા. વરસાદ આવે છે બહુ. કપાયા તો ઉગી જાય.
ક્યાં?
બંધ થઈ ગયો, મજાક કરતો. હાલો મિત્રો, હવે આ કઈ હુવા દે નહીં. હવે તો આપણે થઈ ઊભા થઈ જઈએ. હવે આપણે જઈએ મોટું ધોવા. જડબું થોડુંક ધોઈ નાખીએ, પંખો કરી દઈએ બંધ, નકર પછી લાઇટ બિલ આવે બહુ જાજુ. જો મિત્રો, વરસાદ કેવો આવ્યો? બહુ જ વરસાદ આવતો હતો, બધું પલળી ગયું. જો અમારે હેતલભાઈ જાગી ગયા છે. એ શું કરે? શું કહે છે? ન્યારે ન્યારે આઈ ન થવું. ન્યારે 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 ન્યારે. હાલો મિત્રો, આપણે તો એની મોઢું લાઈટ કરી નાખીએ. બ્રશ લઈ લઈએ હવે, બરોબર. પીસી લઈને કોલગેટ કરી નાખીએ હવે. ચાલો મિત્રો, હવે હું થઈ જશું ફ્રેશ, મોટું મોટું ધોઈ તો ખાઈ આવીએ. થોડીક એવો નાસ્તો કરી લઈએ સવાર સવારમાં. હાલો આપણે ખાઈ આવીએ. હાલે ખાવા. તો હાલો મિત્રો, હવે આપણે શાક છે, પણ શાકની આપણે અત્યારે દહીં છે, તો દહીં વઘારીને આપણે ખાવાનું છે. દહીં વઘારેલું ખાવાની મજા જ કંઈક અલગ છે.
કેમ સ્પીડથી થાય?
તેલ આવી ગયું.
ધીમું રાખવું પડે, નકર થઈ જાય બધું કાળું.
હસોડો બંધ થઈ ગયો.
બંધ કર્યો છે. તેલ આવે પછી બંધ કરવો પડે, નકર
દાજી જાય બધું.
ખાઈશ ને તો એ જો.
હમ.
હાલો મિત્રો, દહીં થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ખાવાનું છે તો આગળ ખાવાનું આપે છે. તો મિત્રો, આપને તો જમવાનું આપે છે. એટલું બધું થોડું ખવાય.
આજે રજા છે એટલે બધું ખાઈ જવાનું, પછી ઘેર જવાનું.
ત્યારે રજા આવે તો કે બધું ખાઈ જવાય, એટલું બધું થોડું ખવાય.
આજે રહેવાનું ઘેર. આ છે શાક. આમાં મરચાં.
હાલો મિત્રો, બધું ખાવાનું આવી ગયું છે. આપણે મરચાં આવી ગયા છે. મરચાં ખાવા તો મરચાં ખાઈ લઈએ. આમાં બબલું છે, આમાં પાપડનું બબલું છે. તો આટલી છે. અમે ચા બનાવીએ છીએ. ચા છે એ પાણીમાં બનાવીએ છીએ, થોડુંક એવું દૂધ નાખીએ. હાલો મિત્રો, તો જમી લઈએ. અમારા સાથે વ્લોગમાં જોડાયેલા રહેજો. હજી વ્લોગ બાકી છે, હજી વ્લોગ ઉતારવાનો છે. મિત્રો, હજી બે વસ્તુ બાકી હતી તો એ આવી ગઈ છે. ગુંદી ઝીણી સેવ આવી ગઈ છે. અમારે તો મિત્રો આવું હોય જેવું તેવું ખાવાનું.
આમાં તો કાગળિયા છે.
એમાં તો કાગળિયા છે.
આમ તો બબલું
ઓહો, ફરફેર સાચી વસ્તુ છે, કેટલું ખાવામાંથી.
આજે છે હો પાપડ.
પાપડ તો પાપડનો બબલો અહીંયા પણ છે, બીજું છે એ બે બબલા પાપડના. કેવા છે? સારા છે કે? હા, આજે તો સારા છે હો. કકડાટી બોલે. હાલો મિત્રો, તો અમે જમી લઈએ. હાલો મિત્રો, હવે અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને અમારો જો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો like, કોમેન્ટ, shere અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો હવે મારે એક ભાઈબંધનો કોલ આવી ગયો છે, તો હવે હું જાઉં છું હોસ્પિટલે એને દવાખાને લઈને મદદ કરવા.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. કાપી નાખો, કાપી નાખો.
ના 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 ના, તારે કહેવાનું છે like, કોમેન્ટ, shere અને સબસ્ક્રાઈબર કરજો.
તો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો like, shere, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મને બધું ભૂલાઈ ગયું.
હાલો તો મિત્રો, હવે અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને પસંદ આવ્યો તો like, કોમેન્ટ, shere અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. બાય બાય, જય માતાજી.
હું.